છોટાઉદેપુર એલસીબીની ટીમે ફતેપુરા ખાતે થયેલ લૂંટના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો. પોલીસે કુલ રૂપિયા બે પોઈન્ટ પાંત્રીસ લાખના મુદ્દામાલ સાથે કુલ ચાર ઇસમોને ઝડપી લીધા. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારના ફતેપુરા ખાતે થોડા દિવસે થયેલ લૂંટના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી નાખી. આ ગુના હેઠળ કુલ રૂપિયા બે લાખ પાંત્રીસ હજાર સાતસોના મુદ્દામાલ સાથે ચાર ઇસમોને અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતેથી ઝડપી લીધા હતા. ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લામાં ગુનાઓનો ભેદ ઉકેલવા સઘન કામગીરી કરવા જિલ્લાના પોલીસ વિભાગની સૂચનાઓ આપેલ હતી. તેના અનુસંધાને છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ગુનાઓના ભેદ ઉકેલવા અસરકારક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મોડાસાના સર્વોદયનગર ખાતે તે એક ફોર વ્હીલર ગાડી સાથે આ ગુના હેઠળ ચાર ઇસમોને પકડી લીધા હતા. પોલીસે એક ફોર વ્હીલ ગાડી, ચાંદીનું ભોયરું, દાગીના નંગ એક, મોબાઈલ નંગ બે, રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા બે લાખ પાંત્રીસ હજાર સાતસોના મુદ્દામાલ સાથે અર્જુનભાઈ દાનાભાઈ સલાટ, રહે માચીસ ફેક્ટરી, મધુનગર, હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા, ઈશ્વરભાઈ જયસિંહભાઈ ભાલિયા, રહે ઓમ રેસિડેન્સી, વડસ ગામ, વડોદરા, પૂનમભાઈ દાનાભાઈ સલાટ, રહે માચીસ ફેક્ટરી, મધુનગર, હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા અને રમેશભાઈ ભવાનભાઈ સોલંકી, રહે ખોરજ ખોડિયાર, ઓડકુ, ગાંધીનગરનાને ઝડપી લઈ આગળની કાર્યવાહી માટે છોટાઉદેપુર પોલીસને સોંપ્યા હતા. Bureau report, Karjan Sandesh news, Chhota Udepur.